કેમ્પમાં સ્થળ પર જ વડીલોની કાર્ડ નોંધણી કરવામાં આવી હતી, ત્યારે ભાજપના આગેવાનોએ વડીલોનું સન્માન પણ કર્યું હતું. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. આયુષ્માન વયવંદના કાર્ડ અંતર્ગત લાભાર્થીઓને રાજ્ય સરકારની પાંચ લાખ અને કેન્દ્ર સરકારની પાંચ લાખની સહાય મળી કુલ દસ લાખ સુધીની વિનામૂલ્યે સારવાર મળશે. કાર્યક્રમમાં એલબી પાંડે, મગન પટેલ, ભરત પટેલ, ચંદ્રેશ પટેલ, ચિમન વસાવા અને પરેશ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની આરોગ્યલક્ષી યોજનાઓના લાભ માટે આવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.
ભારત માતા કી.
દેશભરમાં વયવંદના કાર્યક્રમ થઈ રહ્યા છે અને એના અંતર્ગત સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વડીલોને એક ભારત સરકાર તરફથી પાંચ લાખની તેમજ ગુજરાત સરકાર તરફથી પાંચ લાખની એ લોકોની શારીરિક નાદુરસ્તી અથવા આકસ્મિક સંજોગોમાં કંઈ પણ તકલીફ થાય તો એમને મેડિકલ માટે દસ લાખ જેવી સહાય મળવાપાત્ર છે. એ માટે એમને આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામમાં આજે વયવંદના કાર્યક્રમ હેઠળ વડીલોને કાર અર્પણ કરવામાં આવ્યા છે.
જેમના કાર બની ગયા છે એ જગ્યા પર જ બેસે, ખુરશી પર બેસે.
આ વડીલોનું સન્માન પણ કરવામાં આવ્યું છે. શાલ ઓઢાડીને એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ભડકોદરાના પરેશભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમે કર્યું છે. આનો લાભ આ એરિયાના વડીલોને મળવાનો છે. ખૂબ જ સુંદર આયોજન કરેલું છે, એટલે આ આયોજનમાં જે લોકોએ ભાગ લીધો છે, જેમને લાભ મળવાનો છે, સૌને ખૂબ ખૂબ અભિનંદન.
યુવા મિત્રની ટીમ.
સમગ્ર દેશ અને ગુજરાતમાં જે વયોવૃદ્ધ સમાજના લોકો જે છે, જેની ઉંમર થઈ છે સિત્તેર વર્ષની ઉપર, આવા લોકોને સરકારની વિવિધ પ્રકારની યોજના પ્રાયોરિટીના ધોરણે મળે, આરોગ્યથી માંડી વૃદ્ધા પેન્શનથી માંડીને એના માટે એક રજિસ્ટ્રેશનનું અભિયાન આખા દેશની અંદર અને ગુજરાતમાં ચાલી રહ્યું છે. આજે પણ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામે વયવંદના રજિસ્ટ્રેશનનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ પ્રકાશભાઈ મોદી તથા વરિષ્ઠ આ વિસ્તારના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. એ ખૂબ સારી સંખ્યામાં રજિસ્ટ્રેશનના કાર્યક્રમો પણ ઝડપથી થઈ રહ્યા છે. લગભગ હમણાં અમે જે કાર્ડ આપ્યા એમાં પંદરથી વીસ વયોવૃદ્ધ લોકોને રજિસ્ટ્રેશન કર્યા પછી એમનું સન્માન પણ કર્યું અને કાર્ડ પણ આપ્યા અને કાર્યક્રમ હજુ ચાલુ છે. મને માનું માનું છું ત્યાં સુધી એક સોથી ઉપરનો આંકડો જતો રહેશે. આજે એક ભડકોદરા જિલ્લા પંચાયતની સીટ પર જ આ રીતના ભરૂચ જિલ્લામાં લગભગ બધા જ તાલુકાની અંદર આ વય વંદનાના કાર્યક્રમો, રજિસ્ટ્રેશન, વૃદ્ધોના રજિસ્ટ્રેશન કરવાનો કાર્યક્રમ ચાલે છે. ખરેખર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમાજના એકે એક વર્ગને દેશના વિકાસમાં જોડવો અને દેશના વિકાસમાં એક એક વ્યક્તિનું યોગદાન, વડીલોના આશીર્વાદ મળે, યુવાનોને યોગ્ય દિશા મળે અને આ યુવાનોને આ રીતના સન્માન કરીશું તો વડીલોને આ રીતના સન્માન કરીશું તો તે લોકો યુવાનોને યોગ્ય દિશા આપવાના, યોગ્ય માર્ગદર્શન આપવાના. એમને પણ વડીલોને એવું થશે કે નહીં, મારી સાથે આખું સરકાર છે અમારી સાથે. અને આ ઉદ્દેશ્ય સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના વડીલોની સાથે, વૃદ્ધોની સાથે, વયોવૃદ્ધ લોકો છે જેને આખી જિંદગી કુટુંબ પરિવારના નિર્માણ માટે, રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપ્યું છે, એવા લોકોનું જ્યારે સરકાર સન્માન કરે છે ત્યારે બહુ મોટી વાત છે. તો આ પ્રસંગે જે આયોજન કર્યું એ માટે પરેશભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.